પાલીતાણા જેસરના કોટામોઈ ગામે ઝરખ પાછળ કાર દોડાવનાર શખ્સને વન વિભાગે ઝડપી લીધો. બાર જાન્યુઆરીના રોજ ઝરખ પાછળ કાર દોડાવી પજવણી કરી વિડીયો વાયરલ કર્યો હતો. શખ્સે ઝરખ પાછળ કાર દોડાવી વિડીયો વાયરલ કર્યો હતો. જેસર વન વિભાગે કુણાલ નામના શખ્સને ઝડપી લીધો. વન વિભાગે કાર સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો. વન્ય પ્રાણીને રંજાડનાર શખ્સને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરાય. વન વિભાગની ધારા ધોરણ મુજબ કાર્યવાહી હાથ ધરાય.
બાર એક બે હજાર પચીસના રોજ લોકલ સ્ટાફને બાતમી મળતા જેસર રેન્જના જેસર રાઉન્ડના કોટામુઈ ગામેથી વન્ય પ્રાણી સ્ટ્રીપ્ડ હાયના ઝરખ શિડ્યુલ એકના એનિમલની પાછળ જોખમી અને ભયજનક રીતે કાર ચલાવી અને ગુનો કરનારને વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરના વિવિધ કલમો હેઠળ આરોપી કૃણાલભાઈને અટક કરવામાં આવેલ છે અને તેમની સામે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.